Gujarat માં આજરોજ ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું. તમામ લોકો દ્વારા મતદાન આપવામાં આવ્યું, પોતાના હક અને પોતાની જે ફરજ છે તે નિભાવવામાં આવી. સ્પાર્ક ટુડે ન્યૂઝના સંવાદદાતા દ્વારા ખાસ જે વાતચીત કરવામાં આવી છે દિવ્યાંગ લોકો, સિનિયર સિટીઝન લોકો અને આજના યુવાનો કે તેઓએ કયા મુદ્દાઓને લઈને આજરોજ વોટિંગ કર્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના અમારા સંવાદદાતા રવિ સિંધા દ્વારા ખાસ વાતચીત તેઓ દ્વારા કરવામાં આવી છે. આવો સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. હાલ જે મતદાન જે પ્રક્રિયા છે તે વહેલી સવારથી જ શરૂ થઈ ગઈ છે અને અનેક જગ્યાઓ પર જે મત મથકો પર મતદારો પહોંચી રહ્યા છે. તેઓ કેવા એનાથી જેઓ મત કરી રહ્યા છે, આપણે મતદારો સાથે જ વાત કરીશું. જી દાદા, આપણે મત કરી દીધું?
હાજી.
અચ્છા, કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત કર્યો છે?
સૌથી પહેલાં તો રાષ્ટ્રવાદ, ધર્મ, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ.
હા હા જી જી જી
એકે એક જણ પ્રયાસ કરે એમાં voting is part of that.
જી Okay.
બધાની ફરજ છે એ બજાવે પછી જ ફરિયાદ કરવાનો હક છે.
હમ હમ
જે મત આપે એને જ ફરિયાદ કરવાનો હક.
જી
અને સર્વનો સાથ, સર્વનો વિકાસ, સર્વનો પ્રયાસ, that's all. બીજું શું?
જી
અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો જે વિકાસ થયો છે એ અકલ્પનીય છે.
હમ હમ જી
તમે ટ્રેનમાં મુસાફરી કરો તો ખ્યાલ આવે. સામાન્ય ગ્રામ્ય વિસ્તારોમાં ત્યાંના લોકોને વાતચીત કરો તો ખબર પડે છે. જે લોકો મેડ સર્વન્ટો છે એ લોકોને પૂછો તો ખબર પડે.
હમ હમ
અમારા મેડ સર્વન્ટ છે એને ત્રણ ઘર મળ્યા, ચાર જણા વચ્ચે ત્રણ ઘર એમના પોતાના થઈ ગયા.
જી હમ હમ જી દાદા, Vadodara શહેરમાં હવે કેવો વિકાસ થવો જોઈએ, કેવી આશા?
Vadodara શહેર પહેલેથી પેન્શનરનું સિટી કહેવાનું છે. આઈપીસીએલ, આઈઓસી, જીએસએફસી થયું પછી ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ પ્રેક્ટિકલી ઝીરો થઈ ગયો છે.
હમ હમ
હવે ઔદ્યોગિકરણ કરવું હોય તો ઇન્ડસ્ટ્રી લાવવી પડે, બાકી તો જેમ ચાલે જેમ ચાલ્યા કરે.
હમ હમ
સુરત, અમદાવાદ કે રાજકોટની પાછળ રહી ગયું Vadodara.
જી, અને અનેક લોકોને મોંઘવારી નડી રહી છે એનું?
હું નથી માનતો કોઈને મોંઘવારી નડતી હોય.
અચ્છા.
તમે જુઓ, બધાના હાથમાં મોબાઈલ ફોન છે, ડેટા પુષ્કળ વાપરે છે, હોટલોમાં ગીર્દી પૂરતી છે, ક્યાંય કોઈ બધાને મૂળ ખાવા પીવાનું મળી રહે છે, ઘર મળી ગયું છે, પાણી મળી રહ્યું છે, બેઝિક નેસેસિટી પૂરી થઈ ગઈ છે.
જી જી હમ હમ
હું નથી માનતો કોઈને મોંઘવારી નડતી હોય, ખાલી વાતો છે.
જી જી, નવા નેતા જે ચૂંટાઈને આવશે તેના પર કેવી અપેક્ષા રાખી રહ્યા છો?
આજ સર્વ સૌનો સાથ, સૌનો વિકાસ. આ જે વાતો કરે છે અદાણી અંબાણી, એ તો જે લોકો અંદર પડ્યા હોય એને ખબર પડે અદાણી અંબાણી ક્યારે થવાય.
જી
એક નાનો ઉદ્યોગ સ્થાપી જુઓ તો ખબર પડે તમને કે કેટલી વિશેષ શો થાય છે.
જી દાદા. હમ જી
એમને એમ કંઈ થતું નથી. અને સી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો ચાલુ છે વિકાસ. બુલેટ ટ્રેન આવશે, સુરતમાં મેટ્રો આવે છે, Vadodara માં આવશે વહેલી મોડી.
જી જી જી
પાણીનો ઇસ્યુ મોટો છે, એ બધાના સાથ વગર શક્ય નથી.
હા હા
બધાએ પોતે કરકસર કરવી પડે એવી હાલત છે.
જી, આપનું નામ?
બોલો. મારું નામ કીર્તિકુમાર દોશી અથવા કિરીટ તરીકે બધા મને ઓળખે છે.
આપ્યો, બહુ આનંદ થયો, મજા આવી. ટાઈમસર મને, સિનિયર સિટીઝન છું છતાં પણ મને જલ્દી અંદર લઈ લીધી છે.
હમ હમ.
મને બહુ આનંદ થયો છે.
અચ્છા, કેવા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપી છે આ વખતે? કેવા મુદ્દાને ધ્યાનમાં રાખીને?
આપણા માટે બહુ સરસ બધી વ્યવસ્થા કરી છે અને બહુ સારી રીતે આપણને બધી સગવડ આપી છે, એ બદલ હું મારો મત જાહેર કરું છું કે
શું કહેશો વિકાસ વિશે, શું કહેશો?
અચ્છા, વિકાસ થયો છે?
શું?
વિકાસ?
અરે ઓહો, ઘણો બધો વિકાસ થયો છે.
હા હા.
રસ્તા એટલા સારા, બધી વાતની આટલી બધી સગવડ મળી, અનાજ પાણી કોઈ વાતની તકલીફ નથી. બહુ આનંદ છે અત્યારે.
કેટલા કેટલી વર્ષની ઉંમર હશે બા?
મારી ઉંમર સિત્યાસી વર્ષની છે.
જી, શું નામ છે આપનું?
વીણાબેન મોદી.
જી.
સિનિયર સિટીઝનોને છ હજાર રૂપિયા વર્ષના આપે છે સરકાર, શું કહેશો એના વિશે?
સરકારનો બહુ ઉપકાર માનીએ છીએ કે આટલી બધી એ લોકો સિનિયર સિટીઝન માટે વ્યવસ્થા રાખી છે, આટલા પૈસા આપે છે, તો બદલ એમનો આભાર માનીએ છીએ.